Vadodara માં શાંતિ ડહોળવાનો ફરી પ્રયાસ, તરસાલીમાં ગણપતિના પંડાલ પર કાંકરી ચાળો થતા પોલીસ આવી એક્શનમાં. Vadodara ના તરસાલી વિસ્તારમાં આવેલા દિવાળીપુરા નગરમાં ગણપતિના પંડાલ પર પથ્થરો પડ્યા હોવાનો મેસેજ મળતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી ગયો હતો અને સ્થાનિકોની પૂછપરછ કરતા તેઓએ બે કલ બે ચાર પથ્થર પાડ્યા હતા તેમ જણાવ્યું, જેથી પોલીસ અધિકારીઓએ ત્યાં ફરજ બજાવતા કર્મચારીઓને એલર્ટ કરી દીધા. સાથે પોલીસે અગાશી ઉપર ચડી પરિસ્થિતિનો તાગ મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી. તાજેતરમાં માંજલપુર વિસ્તારમાં નિર્મલ યુવક મંડળ દ્વારા કિશનવાડીમાંથી શ્રીજીની પ્રતિમાની આગમન યાત્રા કાઢવામાં આવી હતી, ત્યારે સિટી પોલીસ સ્ટેશન પાસે આવેલી મદાર માર્કેટના છત ઉપરથી ઈંડા ફેંકવામાં આવ્યા હતા અને શહેરનું વાતાવરણ વધુ હોય તે પહેલા પોલીસે તુરંત એક્શનમાં આવીને ઈંડા ફેંકવાનું કૃત્ય આચરનાર માફિયા ગેંગના ગ્રુપના એડમિન સહિત નવ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. હજુ આ ગુનાની તપાસ ચાલી રહી છે. ત્યારે તરસાલી વિસ્તારમાં આવેલા દિવાળીપુરા નગરમાં ગણપતિના પંડાલ પર કાંકરી ચાળો થયો હોવાનો કોલ પોલીસને મળ્યો હતો, જેના પગલે ડીસીપી ઝોન ત્રણ અભિષેક ગુપ્તા અને તેમની ટીમ, એસીપી પ્રણવ કટારિયા ઉપરાંત મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી ગયો હતો અને તપાસ શરૂ કરી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે બે ચાર પથ્થર પડ્યા બાદ વધુ પથ્થર પણ પડ્યા ન હતા અને બીજું કાંઈ પણ થયું નથી. જોકે પોલીસ અધિકારી દ્વારા પણ તરસાલી વિસ્તારમાં પંડાલ પાસે ફરજ બજાવતા કર્મચારીઓને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા હતા.